નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. ટ્રાફિકની ફરિયાદો મળતા પાણીગેટથી સરદાર એસ્ટેટ સુધીના દબાણો દૂર કરવા દબાણ શાખાની ટીમ પહોંચી. વિસ્તારમાં માત્ર નામપૂરી કામગીરી કરી. ટેબલ, લારીઓ સહિતનો સામાન જપ્ત કર્યાની ગણતરીના કલાકોમાં જ દબાણો પુનઃ યથાવત થયા. કામગીરી અંગે અધિકારીનો ઉડાવ જવાબ.
લાગવાના હતા આ લોકોને હવે બીજી વાર.
આ સાહેબ તોડવાનું ચલો.
હું કહો છો? ખાલી આટા ફેરાની કાર્યવાહીઓ બંધ કરો હવે તમે.
સાહેબ, સવાલ તો આપો, કંઈક તો બોલો.
આપ જોઈ રહ્યા છો કે વોર્ડમાંથી ઉપસ્થિત અધિકારી તે રીતે ફરિયાદ મળી રહ્યા છે. જે કાર્યવાહી
પિંટા.
તમે ઇન્ટરવ્યુ લઈ શકો છો. મારાથી ના પાય, મારા ના, પણ મારાથી નહીં.
તમારી ટીમના દબાણ શાખાના અધિકારી તો તમે ખરા ને?
વોર્ડ પાંચની અંદરમાં કામગીરી છે, વોર્ડના પાંચના સ્ટાફ છે, એમની સાથે તમે વાત કરી શકો.
શું કાર્યવાહી છે? તમારી ટીમે શું કાર્યવાહી કરી એ તો કહી શકો ને?
શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
આ વોર્ડ નંબર પાંચનો વિસ્તાર છે અને દબાણ અને સિક્યુરિટી શાખાની ટીમ તરફથી જે સૂચના મળી છે એ પ્રમાણે જે લારી ગલ્લા, દબાણ, બધું રોડ રસ્તા પર ટ્રાફિક સમસ્યા અને ફરિયાદો હોય એના માટે આ એક રૂટીન પ્રક્રિયા છે, જે સમય સમયથી ઉપરથી સૂચના મળતી હોય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે.
શું હાથમાં આવ્યા છે?
હાથમાં તમે જોયું તો પાછળ જે વાહનો છે એમાં
તમારી પાછળ તો ફરી પાછળ દબાણો લાગી ગયા છે.
એ ફરીવાર એની કાર્યવાહી એ પ્રમાણે કરવામાં આવશે.
ક્યારે?
એ સમય સમય પર ત્યારે હા, સૂચના પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે.
સમયસર ખાલી આટા જ મારવાના, માણસોને ખાલી આટા જ મારવાના છે.
તમે જોયું ને, તમે કામ કામગીરી તમે જોયેલી છે.
હમણાં જ હમણાં બતાડો, ચાલો ને મારી સાથે પલટીને પાછા બધા દબાણ લાગી ગયા છે સાહેબ.
ચાલો,
એ નક્કર કાર્યવાહી ક્યારે થશે?
બરાબર. હવે હા, એ દબાણ શાખાની ટીમ સાથે તમારે વાત કરવી પડશે.
તમે વોર્ડ ઓફિસર છો, તમારી જિમ્મેદારી નથી તો તમારા વિસ્તારમાં
એમના જિમ્મેદારી છે એટલે તો સાથે કરાવેલું છે કામગીરી, પણ સૂચના ઉપરથી એમને આવતી હોય છે એ પ્રમાણે કામગીરી થતી હોય છે.
કે ખાલી આટા મારવાની સૂચના આવે તો
આટા મારવાની સૂચના તમે જોઈ, અત્યારે તમે જોયું છે ટીમ આખી ચાલી રહી છે અને કામગીરી થઈ રહી છે.
ખાલી એ તો સાહેબ હવે ગાડીઓ આવે તો બધા ભાગી જ જાય છે.
બરાબર, ચલો.
એક લારી પકડાય છે, વધારે કંઈ પકડાય નથી.
ના ના, thank you. હજુ આગળ કાર્યવાહી કરવાની છે.
શું નામ છે સાહેબ આપનું?
અરુણ દેસાઈ, પાંચ.
વોર્ડ નંબર?
પછી એ છોકરો ખાય એ રીતે ધંધો કરીએ છીએ, કે લાખો રૂપિયા નથી કમાતા અમે યાર. આ સુધરીવાળા જીવા નથી દેતા. મહિને પાંચસો રૂપિયા તો આવીને લઈ જ જાય છે, પાવતી મારી પાસે છે. વીસ રૂપિયા પેલા એના બી લઈ જાય છે સાફ સફાઈના. બધા પૈસા મારી પાસે પાવતીઓ છે, તોય હેરાન કરે છે. બોલો, હવે શું કરવાનું? આ ગઈ વખત લારી લઈ ગયા હતા, પાંચ હજાર રૂપિયા ભર્યા ભર્યા ત્યારે મારે ઘેર લારી આવી. હવે મારે લેવાનું હોય એની અંદર યાર. આ કેવી રીતે ધંધો કરીએ છીએ, અમારું મન જાણે છે. આ બોલો, હવે
આ દબાણ જે દબાણ કરતાઓ છે એ વિશે શું કહેશો તમે?
એ ખોટી રીતે હેરાન કરે છે યાર. કારણ કે અમે કોઈને કોઈ ગાય કોઈ ગાયને તકલીફ થાય એવું કામ બી નથી કરતા અમે, કે ભાઈ ચલો રોડ પર ગાડીઓ મૂકી રાખીએ. બસ, મારે નથી બોલાતું હવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।